તો હેલો મિત્રો, હું છું Yash Prajapati અને અત્યારે હાલ હું જઈ રહ્યો છું બેંકમાં જઉં છું. અત્યારે હું મારે થોડા પૈસા ઉપાડવાના હતા એટલે હું બેંકમાં જઉં છું અને આજે રજા છે કોલેજમાં. તો અત્યારે હું આવી ગયો છું બેંકમાં. આ છે બેંક ઓફ બરોડા. અત્યારે હું બેંકમાં આવી ગયો છું. આ છે ચેકબુક ને એ રહ્યું. તો અત્યારે મેં પૈસા લઈ લીધા છે. તો અત્યારે હું પૈસા ઉપાડીને અહીંયા આવ્યો હતો આ પાસબુકની એન્ટ્રી કરવા માટે, પણ મશીન બંધ છે. આ એટીએમ મશીન ચાલુ, એટીએમ મશીન તો કોઈ જરૂર નહીં. આ એન્ટ્રીનું મશીન બંધ છે થોડી. તો હવે પછી વાત. તો અત્યારે હું જઉં છું મંદિર ચકલાને જાર નાખવા માટે. ડાયરેક્ટ અહીંથી સીધે સીધો મંદિરે. અત્યારે હું જઈ રહ્યો છું મંદિર. જો અહીંયા આગળ હું આવ્યો તો મોર ખાય છે, મોર જોવા મળી ગયો એક. તો ચાલો આપણે નાખીને આવીએ. આપણે હું પણ લઈને આવ્યો છું નાસ્તો ને એવું. આ રહ્યું એ હજાર. નાખી દઈએ આવડી. અહીંયા આગળ નાખી દીધી છે જાર. આ ગોઠિયાના પેકેટ પર નાખી દઈએ. બીજી સેવો લાવ્યો છું, તો આ સેવો પણ નાખી દઈએ.
બધું નાખી દીધું છે. જો, ખાવા પણ આવી ગયા. નાખી દીધું છે, આવી ગયા છે બધા ખાવા. જો જો, બધા ધીમે ધીમે આવવા માંડ્યા છે પક્ષી. આ ઝાડ ઉપર બધા બેસી જાય અને બીજા પણ લઈ લીધા છે, સેવ મમરાના પેકેટ ને બિસ્કીટનું પેકેટ. કૂતરાઓને નાખવા, કૂતરાઓને પક્ષીઓને નાખી દઈશું. બીજા લઈ લીધા છે. મંદિર આગળ બીજું નાખી દીધું છે, તો આવી ગયા છે પક્ષીઓ ખાવા. જય ગાય માતા. અહીંયા આગળ બીજા નાખી દીધા છે. આ છે મંદિરની સામે જ છે પક્ષી ઘર, ત્યાં આગળ નાખી દીધું છે પક્ષીઓનો નાસ્તો. નાસ્તો ગણો કે જમવાનું ગણો, જે ગણો એ. જય ગાય માતા. તો હેલો મિત્રો, અત્યારે હું ગાડીમાં બેઠો હતો એક કામ કરવા માટે. આજે લાઇટ હતી, જે લાઇટ બતાવું, આજે લાઇટ હતી ને એ ચાલુ જ નથી થતી, તો મેં આ ખોલી દીધું. આ ખોલીને લાઇટને ચાલુ કરી દીધી. જો, લાઇટ એકદમ ચાલુ થઈ ગઈ. ક્યારની લાઇટ નથી ચાલુ થઈ તો લાઇટ ચાલુ કરી દીધી મેં આયરી. એકદમ સિસ્ટમ પૂરી સેટ હો ગઈ. દેખો, લાઇટ ચાલુ થઈ ગઈ. ચાલુ નથી થઈ પણ થઈ ગઈ, ચાલુ કરી જ દીધી મેં. હા, આજે લાઇટ રહી ને એ આવી રીતે ખોલીએ તો ચાલુ થાય, પણ આવી રીતે બંધ કરી દઈએ ને તો ચાલુ નથી થતી. તો હવે કરી દીધી ચાલુ. આવી રીતે બંધ હોય દરવાજો, આ દરવાજો બંધ હોય ને લાઇટ અંદર આપણે કામ કંઈ કરવું હોય તો લાઇટ ચાલુ નથી થતી, એ પણ ચાલુ કરી દીધી. એ આ કરી દીધું, એ પણ આપણે ચાલુ કરી દીધી.
એ પણ ચાલુ થઈ ગઈ, જોઈ લો. આ દરવાજો એકદમ કમ્પ્લીટ લોક છે, જોઈ લો. એ આ બંધ, જો તમને બતાવું. આ દરવાજો ખોલ્યો, લાઇટ ચાલુ થઈ, બંધ કર્યો, બંધ થઈ ગઈ. આવી રીતે જે લાઇટ ચાલુ થઈ એવી રીતે નથી થતી, પણ એ પણ ચાલુ કરી દીધી, એટલે આપણે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. કમ્પ્લીટ કરી.